સંઘપ્રદેશ દીવ ના વાતાવરણમાં પલટો આવતા માછીમારો માટે રાહતના મોટા સમાચાર આવ્યા. દીવ પ્રશાસને માછીમારોને દરિયામાં માછીમારી કરવા પરવાનગી આપતા માછીમારી સમાજમાં ખુશી છવાઈ ગઈ. દીવમાં વરસાદે વિરામ લેતા અને અરબી સમુદ્રમાં ઉઠેલું લો પ્રેશરના કારણે દરિયામાં ભારે કરંટ સાથે ઊંચા ઊંચા મોજાઓ ઉછળતા હતા. હાલ કરંટ બિલકુલ જોવા ન મળતા અને વાતાવરણમાં પલટો જોવા મળતા વાતાવરણ એકદમ ચોખ્ખું દેખાતા દીવ પ્રશાસને માછીમારો માટે રાહત આપતા દરિયામાં માછીમારીને રોજીરોટી કરવા માટેની પરવાનગી મળતા માછીમારો ખુશી ખુશી હેમખેમ માછીમારી કરવા જતા પહેલા કુદરત અને પ્રશાસનનો આભાર માની ને કુદરતને આજીજી કરી કે વારંવાર નુકસાની ભોગવી રહ્યા હોય અને માછીમારોની હાલત ખૂબ જ ખરાબ હોય, અમારી રોજી સલામત રહે એવી પ્રાર્થના કરીને માછીમારી કરવા માટે રવાના થયા. સંવાદદાતા Bipin Bamaniya, Diu Breaking News, Diu.
Parshottam, મેં ઘોઘલાનો રહેવાસી છે. અમે નવમા મહિનાથી બોટ ચાલુ કરેલ છે, પણ પરત ને પરત તોફાનના કારણે અમને ફિશરમેન તરફથી આદેશ આવે કે તોફાન આવે તમે બંદરમાં ચાલ્યા આવો. હમણાં અમે બોટું એક વીસ એકવીસ તારીખે બોટું કાઢી હતી ને ત્રેવીસ તારીખે અમારી બોટું પરત બોલાવવામાં આવી કે ભાઈ વાવાઝોડું છે તો તમે બોટું બંદરમાં બોલાવી લેવો. તો આજે નવ દસ દિવસ થઈ ગયા તોફાનને, આજે અમારી બોટું નીકળી પાછી. આજે દસ દિવસ થયા બંદરમાં ને બંદરમાં, આજે અમને છુટ્ટી મળી એટલે અમે બહાર નીકળ્યા. હવે અમારું બહુ નુકસાન થશે એમાં ફિશિંગ બોટ જાત પાછું ડીઝલ પર પાણી બાળીને ખલાસીનો પગાર ને બધી કરે છે અમારે. તો અમારી રિક્વેસ્ટ છે ગવર્મેન્ટને ને ફિશરીઝવાળાને કે અમારે થોડુંક સહાય થતો હોય તો અમને સહાય કરે. આજે વાતાવરણ થોડુંક સારું દેખાશે ને પાણીનો કરંટ બી થોડોક ઓછો છે, એટલે ગવર્મેન્ટે કીધું કે તમે જઈ શકો. હવે ફિશરમેન વાળાને મદદરૂપ થાય એટલે થોડુંક સારું. ને બધી ફિશરમેન ભાઈઓ તરફથી ઉપર સાહેબને અને બધીને નિવેદન છે કે થોડુંક સહાય થતો હોય સહાય કરો ને ધન્યવાદ ખૂબ ખૂબ. ને વાતાવરણ બી એમ થોડુંક ઘણું બધું સુધરી ગયું છે હવે તો. હવે જોઈએ કે હવે કેમ છે કેમ નહીં, હવે પાછું કંઈ થાય નહીં તો ભગવાનની દયાથી સારું. ને કુદરતનું તો કંઈ કહેવાય નહીં, ગમે ત્યારે કાંઈ પણ થઈ કે, પણ હવે જે કંઈ પણ હશે એ અમને ફિશરીઝમાંથી આદેશ મળશે અમને. એના માટે હમણાં રજા આપવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ ને આભાર. કુદરતને આભાર માનીએ કે અમારી રોજીરોટી શરૂ થઈ ગઈ છે હવે.
હું રામજીભાઈ સોલંકી, હું દીવ ઘોઘલાનો વતની છે. ત્યારે હું પણ પોતે પણ ફિશરમેન છે. હું અત્યારે ફિશિંગ બોટમાં, ઝાડની બોટમાં અત્યારે હું જાઉં છું. તો આજે માછીમારો માટે તો બહુ કપરી પરિસ્થિતિ છે. એનું કારણ છે કે અમારે એક પણ ફિશિંગ એવી રેગ્યુલર નથી ગઈ. એનું કારણ કે અમે જો દિવાળી કરીને નીકળ્યા, બરોબર, તો દિવાળીમાં અમે બે પાર લીધા. બે પારમાં અમારે એક પણ મચ્છીનો કોઈ સંપર્ક થયો નહીં અને બીજા નંબરમાં અમારે કોઈ ઝાડવા પણ હરખા મંડાણા નહીં. અને ત્રીજી વાત એવી કે અમે જ્યારે ફિશિંગમાંથી નીકળ્યા ત્યારે બે પારમાં અમે પાછું વાવાઝોડું અમને નડ્યું. તો માંડ માંડ અમે મહા મુસીબતથી અમારું ડીઝલ, અમારા ખલાસીનો ખર્ચો બરચો લઈને માથે લઈને પાછી ફિશિંગ લાવ્યા. અત્યારે અમે જોઈએ તો સાગર સાગર પુત્રને તો બહુ પરિસ્થિતિ અત્યારે બહુ કફોડી છે. એનું કારણ એમ કે એક પણ ફિશિંગમાં અમને એવું કોઈ ફિશિંગ લાગી જ નથી. અને બીજી બીજા નંબરમાં કે અમે સરકારની ગાઈડલાઈન પ્રમાણે બધી રીતે અમે જો દરિયામાં ગયા હોય અને અમને મેસેજ મળ્યા હોય તો અમે તાબડતોબ બોટ લઈને કિનારો પકડી લઈએ, કારણ કે સરકારની ગાઈડલાઈન પ્રમાણે અમે ચાલીએ છીએ. અત્યારે અમે અઠવાડિયાથી ઘરે બેઠા, પણ એક પણ અમારો કોઈ ધંધો ચાલુ નથી. હવે પાછા અમે જો કુદરત પાસે પ્રાર્થના કરી કે ભગવાન, અમારી રોજી રોટીનું તમે ધ્યાન રાખજો, સાગર પુત્રનું, સમગ્ર માનવ જાતિનું ભગવાન તો અમારું કલ્યાણ કરજે, જેથી કરીને અમારી રોજીરોટી ચાલુ રહે, અમારી બોટની ફિશિંગ ચાલુ રહે. અત્યારે બે વર્ષ બે દિવસથી વાતાવરણ ચાલુ છે અને વાતાવરણ ચોખ્ખું થયું તો અમે સરકારની ગાઈડલાઈન પ્રમાણે આજે અમારે બોટુને, સમગ્ર બોટું સાગરપુત્રો આજે અમે દરિયામાં નીકળવાની જવા માટે નીકળ્યા છે. તો ભગવાનનો અમે શુક્રિયા અદા કરીએ કે ભગવાન અમારી રોજીરોટી, અમારી બોટુને બધું સલામત રહે. અને વાવાઝોડાને પણ અમે પ્રાર્થના કરીએ કે ભગવાન, હવે આ ભગવાન અત્યારે ઉઠી ગયા, દેવ દેવ ઉઠી એકાદશી છે આજે, તો એકાદશીના દિવસે ભગવાનને અમે આરાધના કરશું કે ભગવાન અમારી રોજીરોટી સલામત રહે, અમારા બારકાસો સલામત રહે અને વાવાઝોડાને હવે અલવિદા કરે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.